વડોદરાના કમાટી બાગમાં જોય ટ્રેનની અડફેટે જંબુસરની ચાર વર્ષીય બાળકીનું ગંભીર ઈજાના પગલે મોત. હાલમાં શાળાઓમાં વેકેશન ચાલી રહ્યું છે ત્યારે પર્યટન સ્થળો પર લોકોનો ઘસારો જોવા મળી રહ્યો છે. તેવામાં ભરૂચ જિલ્લાના જંબુસર નગરના કસ્બા ફળિયામાં રહેતો પરિવાર વડોદરાના કમાટી બાગ ખાતે હરવા ફરવા માટે આવ્યો હતો, જ્યાં આ પરિવારની ચાર વર્ષીય બાળકી ખદીજા પરવેઝ પઠાણ કમાટી બાગમાં ગેટ નંબર બે પાસેથી પસાર થઈ રહેલ જોય ટ્રેનના એન્જિનની અડફેટે આવી ગઈ હતી, જેના પગલે ખદીજા પઠાણને ગંભીર ઈજાઓ પહોંચતા તે બેભાન થઈ ગઈ હતી. જો કે ઈજાગ્રસ્ત બાળકીને તેનો પરિવાર તાત્કાલિક નજીકના હોસ્પિટલ ખાતે લઈ ગયો હતો, જ્યાં હાજર તબીબીએ બાળકીને તપાસતા તેને મૃત જાહેર કરી હતી. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો દોડી આવ્યો અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઘટના બાદ જોય ટ્રેનનો ચાલક સ્થળ ઉપરથી ફરાર થઈ ગયો હતો, તો બીજી તરફ ચાર વર્ષીય માસૂમ બાળકીનું આકસ્મિક મોત નિપજતા પરિવારમાં પણ ગમગીની છવાઈ ગઈ છે.